જય જવાન, જય કિસાન. સ્વાગત છે મિત્રો મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌ ખેડૂત મિત્રોનું. ઉત્તર ગુજરાતના મહેસાણા, ચાણસ્મા, Harij વિવિધ માર્કેટમાં ચાલી રહેલા અનાજના ભાવ જાણવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. આજના સો ટકા સાચા માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારા વિડીયોમાં આગળ સુધી બને રહો ખેડૂત મિત્રો. Harij માર્કેટ યાર્ડમાં એરંડાનો ભાવ નીચો ભાવ છે બારસો ને સાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને બોણું રૂપિયા. હવે કરીએ જીરાની વાત. જીરાનો નીચો ભાવ છે ત્રણ હજાર નવસો રૂપિયા, જ્યારે જીરાનો ઊંચો ભાવ છે ચાર હજાર ત્રણસો ને એકત્રીસ રૂપિયા. ઘઉંનો અત્યારે નીચો ભાવ છે પાંચસો ને પંચ્યાસી રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે છસો ને ત્યાંસી રૂપિયા. ગવારનો અત્યારે નીચો ભાવ છે નવસો ને એંસી રૂપિયા, જ્યારે ગવારનો ઊંચો ભાવ છે એક હજાર અને ઓગણીસ રૂપિયા. અડદનો નીચો ભાવ છે એક હજાર ને એંસી રૂપિયા, ઊંચો ભાવ છે ચૌદસો રૂપિયા. ચણાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા, જ્યારે ચણાનો ઊંચો ભાવ છે બારસો રૂપિયા. ઈસબગુલનો અત્યારનો નીચો ભાવ છે એકવીસો રૂપિયા, જ્યારે ઈસબગુલનો ઊંચો ભાવ છે બાવીસો ને ચાલીસ રૂપિયા. અજમાનો આજનો મહત્તમ ભાવ સત્તરસો રૂપિયા છે ખેડૂત મિત્રો. કપાસનો નીચો ભાવ છે તેરસો ને બેતાલીસ રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે પંદરસો રૂપિયા.
વીડિયો જોવા માટે તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. સમગ્ર ગુજરાતમાં ચાલતી વિવિધ ગંજ બજારના ભાવ જાણવા માટે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. આભાર તમામ ખેડૂત મિત્રોનો. જય હિન્દ, જય કિસાન.